હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે ગણેશ ચતુર્થી, એટલે ગણપતિ બાપા બધાયના વિઘ્ન હરતા, વિઘ્ન હરી લે. ગણેશ ચોથ છે એટલે વિઘ્ન હરતામાં પહેલા તો ગણપતિ બાપા જ હોય બધે. ને ગણપતિ બાપા ખરેખર વિઘ્ન હરે. જો તમે લગ્નમાં ગણપતિ બાપાની લાપસી કે ગણપતિ બાપાનું સ્થાપન ભૂલી જાઓ તો તમારે લગ્નમાં ગમે એ વિઘ્ન આવે ને તમને એ યાદ આવે જ. એવું તો આપણે જોયેલું છે.
પણ લગભગ ભૂલે જ નહીં.
સેજ એકવાર મને યાદ છે, અમે કોકના લગ્નમાં લાપસી ભૂલી ગયા ને તો ગણપતિ બાપાના સ્થાપન પાસે આગ લાગી અને પછી યાદ આવ્યું કે હજી લાપસી નથી જુવારી.
હા, બોલો.
એટલે ગણપતિ બાપાને ભૂલે એ તો હાલે જ નહીં આમ.
પણ આમ તો ગણપતિ બાપાની સ્થાપના કરવી એ આનંદની વાત છે, પણ ડિસ્કા દાંડિયા કરવા અને ફંદા કરવાની એક દુઃખની વાત છે. અને ગણપતિ બાપાની સ્થાપના શરૂઆત થઈ અંગ્રેજોના વખતથી, કે અંગ્રેજો હતા જે ભારતમાં, તઈએ ભારતીય લોકોને એક ઠેકાણે ભેગા ન થવા દે, એટલે એ બાને ગણપતિ બાપાની સ્થાપના કરે અને ગુપ્ત મીટિંગ રાખે અને ચર્ચા કરે બધે તઈના જે લડવૈયાઓ બધે હશે ઈ. ત્યારથી ગણપતિ બાપાની સ્થાપના કરવાનું ચાલુ થયું. પણ બહુ આનંદની વાત છે. પણ જે ગણપતિ બાપાને પધરાવે છે ને, તો એ જ્યાં ગામડામાં રહે છે ને એ લોકો તો ઠીક સારી મોટી નદી ગોતીને પધરાવે છે અને બહુ નથી વાંધો આવતો. સિટીમાં છે ને ગણપતિ બાપા પછી મન પણ અહીંયા રખડે છે. એટલે ખરેખર ગણપતિ બાપાની પૂજા કરો અને મૂર્તિ નાની લઈ આવો, એટલે પધરાવામાં સારું.
અને માટીની લઈ આવો.
હા, એટલે ઓગરી જાય. આ તો પછી લઈ આવે 7-8 10-10 ફૂટની, અને પછી હિન્દુ ધર્મને આપણે શરમ આવે એવી ઘટના ઘટે, બધી મન પણ અહીંયા રખડતી હોય, એ ખરેખર યોગ્ય ન કહેવાય એમ.
એ ધુવાડી દેવાંશી પપ્પા હમણાં રોજ કરે છે, એનું કારણ છે કે પશુમાં લંપી વાયરસ આવ્યો છે. આના પેલા કેટલા 3 વર્ષ પેલા આવ્યો હતો કે નહીં?
ચાર વર્ષ થઈ ગયા છે, અંદાજ યાદ નથી, પણ એટલા થઈ ગયા છે પાકા એમ.
એમાં ઘણી ગાયું ને બળદ ને લંપી વાયરસ થયો તો એમાં ઘણાય મરી ગયા પશુ અને હાજા થતા જ નહોતા જલ્દી વાયરસમાં.
આમ તો અત્યારે તો રસી મુકાવાનું ચાલુ છે. આપણે બૈડિયામાં કાલ લંપી વાયરસની રસી મુકાવી, આપણે મુકાવી છે વાસળીને ને ગાયને, અને બધાય ખેડૂએ મુકાવી. પણ તેમ છતાંય કદાચ ન મુકાવી હોય અને આપણે ધુવાણી કરી અને એમાં ગુગર ને કપૂરની ગોળી નાખી દઈને અને એનો ધૂપ દઈને, હા, અને લીમડો કરવો તો લંપી વાયરસના જે જીવાણુ હોય ને એ અહીંયા રીએ નહીં, મરી જાય એનાથી.
લીમડો,
એટલે ડૉક્ટર એમ કહે છે ધુવાણી કરવી, કે આપણે જો અત્યારે પાછી કરી દીધી, એટલે લંપી વાયરસ આવવાનો હોય ને તો ન આવે, પછી આપણા ભાઈ ઘણા કેસ છે ગુંદાહરીમાં, 20 કેસ છે આપણી બાજુમાં.
ભાઈ.
એટલે છે નથી એવું નથી.
એટલે સાવચેતી રાખવી એમ, બિસાડાને એને લંપી વાયરસ થાય તો રીબાઈ રીબાઈ પશુનો જીવ જાય. ગમે એ જીવ તો છે ને, દુખી ન થવું જોઈએ.
અમે આ ધુવાણી જાય ને એટલે મચ્છર માખી એના જીવજંતુ એ પાસે ન રહે, ચોખ્ખું થઈ ગયું.
હા, આજે આપણે કામ છે મરચીનું ને મરચીમાં, એટલે મરચીમાં આપણે પાણીની જરૂર નથી, પણ તોય ટકા આપણે મરચીમાં પાણીની જરૂર નથી, પણ તોય ટપક ચાલુ કરી છે. અને દેવાંશીન પપ્પા ભરે છે કુંડી, એટલે દવા છાંટવાનું કામ એ આપણે ચાલુ જ હોય મરચીમાં ને માંડવીમાં. કાલે કપાસમાં છાંટી, પાછું મરચીમાં છાંટશે. કુંડી ભરી લે જો અહીંથી આવી રીતના જ ભરવી પડે કુંડી તો ટપકની નળીથી.
ટપક તો હાલતી જ હોય ઓમે.
હમ
બે નાડી આમ ચાલુ કરી દે ને ભરાઈ દે. મહેશભાઈને બંધ કરવા મોકલા હે,
હમ
એટલે કીધું લઈ ઘડીક ઝારું તો ભરાઈ ગયું.
હા, નકર તો એક લાઈનથી નહીં ભરાઈ જાય.
આપણે ટપક તો ચાલુ કરી હતી પણ ખાલી 15 મિનિટ પૂરતી જ, કારણ કે થોડીક ભીની જમીન થઈ જાય ને તો આપણી મરચી એકદમ ઢરી ગઈ છે. એટલે બધી નથી ઢરી ગઈ પણ 30-40% નમી ગઈ છે. જે આ બધી રહી ને તાહી તાહી એમ થઈ ગઈ છે.
જો આવી રીતના ઊભી કરવાની છે.
હા, એટલે ઊભી થઈ જાય અને પછી આપણે પારા બાંધી દઈને તો એકદમ સીધી રહી જાય, નકર પછી હાથીમાં મજા ન આવે હાંકવાની, તાહી જ થયા રાખે. અને આપણે પેલા પારા બાંધ્યા નહોતા, જો વરસાદ મોર પારા બંધાઈ ગયા હોત ને તો થોડોક ફેર પડત, પણ આપણે કંઈ પારા બાંધ્યા નહીં. વરસાદ ચાલુ હતો ધીમો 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 ધીમો, એટલે આપણે એમ હતું કીધું કાંઈ વાંધો નહીં, 2-5 દી મોડા બાંધશું. અને મોડામાં ને મોડામાં વરસાદ વધારે આવી ગયો, એમાં આપણે પારા રહી ગયા, એટલે થોડીક માઇનોર મરચી નમી ગઈ છે. તો ઠીક વાંધો નહીં, હજી એમાં મરચાં ન થયા ને એટલે ઊભી થઈ જાય તો વાંધો ન આવે, નકર તાહી મરચી હાથી હાંકવાની મજા ન આવે. અને આ પ્રશ્ન બધાયને નથી થયો, અમુક અમુક ખેતરમાં જ થયો છે ને એમાં આપણે પસાટના ભાગમાં થોડોક વધારે થયો. અહીંયા પાણીની રપટ ફરે એટલે જમીન એકદમ હાવ પોલી થઈ જાય ને પોલી થઈ એટલે નમે. આમ ઉપરની સાઈડ બહુ વાંધો નથી એમ.
એટલે આટો તો આખા ખેતરમાં મારવો જો હે.
હા,
અને આ કામ અત્યારે મરચી હજી કૂણી હે ને એટલે કાંઈ વાર લાગે નહીં. જો ઊભા રહીને આમ મરચી સીધી કરીને આમ ખાલી પગ જ ખૂંચાડવાનો હોય.
અત્યારે શું છે એનું મૂરિયું હજી ખાલી એટલામાં જ હોય, એટલા મૂરિયા કઈ તૂટે કે નુકસાન ન થાય, પણ પછી મોટી થઈ ગઈ ને મરચાં આવી ગયા ને તો ઊભી ન થઈ શકે, તો પ્રશ્ન પાછો નમવાનો રહે અને પાછી પડી જાય 15 દી તમારી.
હમ હમ
આને કઈ બહુ વાંધો આવે નહીં.
અને આપણે બપોર પછી પારાય બાંધી જ દેવાના છે, એટલે ઊભી કરી મહેનત પાછી બેકાર ન જાય, નકર પવન આરે એક રેડો આવે તો પછી આ પાછી પરબારી નમી જ જાય.
હા, પાછી નમી જાય. પણ આને છોકરાને કોઈને ફોહલાઈ ફોહલાઈને ઊભી કરવી પડે. જો પરબર આમ કરીને તો હાવ બટકણી જાય, તો પરબર બટકી જાય. એટલે સેજ ભીનું થઈ ગયું ને હવે આમ નમાવીને કરી દે ને તો પરબારી એકદમ થઈ જાય એમ.
અને આપણી મરચી અત્યારે નબળી દેખાય છે, પણ થાહે મરચી આ હારી, કારણ કે અત્યારે મરચા ઘણાઈને આવી ગયા છે જેને વેલી મરચી હોય, પણ એ મરચા કાંઈ કામના નહીં.
હા, એ મરચા અત્યારે ખેડૂતને આવી ગયા, નથી ભાવ મરચાનો.
હા, નકર લીલા વેચે,
અને ઉતારીને નાખી દે ઉકેડે તો થાય, અને એમાં ને એમાં રાખે તો એ બગડી જાય મરચા, પાકે નહીં, ફુગાઈ જાય ને બગડી જાય.
ફૂગ આવે.
એટલે આપણે નથી આવ્યા તો સારું છે મરચા, કારણ કે આપણી મરચી પાસત્રી છે, અને પાસત્રી છે એટલે હજી આપણે અંદાજે મહિનો વહી જાય, મહિનો દી પછી આમાં મરચા લાગે ને એટલે એ મરચા આપણે બહુ લગભગ વાંધો ન આવે, પાક પક્કો હોય તો પાકી જાય એમ.
હા, એ સીધા લીલા જ વેચવામાં જાહે એમ.
હા
એટલે આપણે આયોજનથી જ મોડા મરચા કર્યા.
હા
પોર આપણે બહુ મહેનત કરી કરીને દવા છાંટી છાંટીને મરચા કરીને છેલ્લે ફુગાઈ ગયા બધા મરચા.
હા.
એટલે ઓળ ખબર પડી ગઈ કે આ વેલા મરચાં નકામા એમ. બસ એમ ઊભી કરી નાખો. ગણેશ ચોથ છે એટલે લગભગ તો બધે સુરમાના લાડવા એ છે, પણ આપણે સુરમાના લાડવા નથી બનાવવા. આજે આપણે ટોપરામાંથી મોદક બનાવવું છે ગણપતિ બાપાને ધરવા માટે, એટલે લાડવા કે જે કે ઈ. એટલે આપણે લઈ લીધું છે, બધી તૈયારી કરી લીધી છે. સુરમા નહીં બનાવશું, પણ પછી હજી 9-10 દિવસનું સ્થાપન હોય તે આપણે બનાવી નાખશું. આપણે દૂધ લઈ લીધું છે, ટોપરાનું ખમણ લઈ લીધું છે, મિલ્ક પાવડર અને ખાંડ ને કેસર. એટલે હવે આપણે દૂધ ગેસ ઉપર ઉકળવા મૂકી દઈએ. આપણું દૂધ ઘણું ઘાટું થઈ ગયું છે, એટલે હવે એમાં આપણે ટોપરાનું ખમણ નાખી દઈએ અને ઘી. અને હવે મિક્સ કરી લે, ઘાટું થાય ને ત્યાં લગન નાખી દઈએ ખાંડ, પછી મિલ્ક પાવડર અને કેસરવાળું દૂધ. હવે બધું મિક્સ કરી લઈ, લાડવા વળે એવા થઈ જાય ને ત્યાં લગન આપણે ગેસ ઉપર રાખવાનું. ટોપરાના લાડવામાં આપણે કોઈ પણ જાતનો કલર નથી નાખ્યો, પણ કેસરથી જ આવો કલર આવ્યો છે. એટલે કેસર આપણે સારું હોય ને તો કલર એકદમ સરસ જ આવે. અને આપણું આ કેસર છે લંડનથી આવ્યું છે, આપણા સબસ્ક્રાઈબર લેવા હતા 2 ડબ્બી, એટલે આપણે ક્યારેય ઉપયોગ જ નથી કર્યો. અત્યારે પેલું મુહૂર્ત જ આપણે આ ગણપતિના લાડવા બનાવીને એમાં થાહે. એટલે હવે આપણે બધાય લાડુ વાર લઈને હજી આમાં ઉપર એક એક કેસર રાખી દેવું. લાડવા બનીને એકદમ સરસ થઈ ગયા તૈયાર.
ગણપતિનો.
હા, ગણપતિ બાપાનો પ્રસાદ. હું
ગણપતિનો પ્રસાદ દાદા.
હા પ્રસાદ કા?
એનો પ્રસાદ દાદા ગણપતિનો.
હા, અમારા ભાઈની પાસે બીજી જ ભાષા હોય. આપણે હવે મહેંદી તો નો થોડું મહેંદી તો બહુ ફેશન વાળી જ આવતી જાય છે. પેલા તો ઓલા એલા તો એટલે મતલબ કે હવે તો બેહાડી દે.
ભાણેજ થાય મારા સસરાને દીકરી બેના બેન એની દીકરી, એટલે એ અમદાવાદ હમણાં જ મહિના એકનો મહેંદીનો કોર્સ કરવા ગયા હતા. એટલે મેં કોર્સ કરી આવી કંઈક અમને લાભ દે, અમે આ રાઉન્ડમાં આવ્યા નથી, એટલે અમને અત્યારે મહેંદી મૂકી દે. એટલે જો અત્યારે મને મહેંદી મૂકી દે છે. અને જો કોઈને મહેંદી મુકાવી હોય આવી તો હમણાં મારે ડિઝાઇન પડી જાય એટલે આપણે પાછો વિડીયો લેવું. અને ઈ રાજકોટ જ રહે છે, એટલે ન્યા એનો કોન્ટેક્ટ કરવો, એટલા એરિયામાં હોય એ ન્યા મૂકી દે ને અથવા તો એની પાસે ન્યા મુકાઈ આવો તોય હાલે છે. ને ન્યા કોર્સ કર્યો ને એમાં જે બી મહેંદી કયો એવી, જો કૃષ્ણ ભગવાન કોઈ, જો શ્રીનાથજી, જે મહેંદી કયો ને એ દોરી દે તમારા હાથમાં, તમારે ખાલી કહેવાનું. અને પેમેન્ટ આપણે ડિઝાઇન પ્રમાણે હોય, કોઈ ખાસ નક્કી ન હોય, નકર સીધી કોમેન્ટ એમ આવે કે એનું પેમેન્ટ કેટલું, પણ એ તો તમે જેવી ડિઝાઇન પડાવો એ ઉપર હાલે. જો દુલ્હા દુલ્હન, રાધા કૃષ્ણ, કોઈ પણ ડિઝાઇન માગો બધું દોરી દે. એટલે આખો એના ચોપડો જ છે. અને આવી મહેંદી તો પાછો કોર્સ કરવા જવો પડે સ્પેશિયલ, આને ક્લાસીસ કરાવે નહીં?
હા.
હા, અને આને કેવી મહેંદી કહેવાય?
કઈ?
આમ આપણે મૂકવી છે પોર્ટ્રેટ મહેંદી.
પોર્ટ્રેટ મહેંદી.
આપણે છે ને પોર્ટ્રેટ મહેંદી મુકાવીને હમણાં એના મામાને બતાવી દે કે જો મેં તમને હાથમાં જ બેહાડી દીધા. હમણાં વાડીએથી આવે ને એટલે એને ખબર નથી કે આપણે આવી મહેંદી મૂકવાના છે. જો જેવો ફોટો હોય એવી રીતના મહેંદી મુકાય. અને આપણે ફોટાની આવી રીતના આ મહેંદીમાં ઝેરોક્સ કરાવવાની હોય, એટલે આપણે ચાર ફોટાની ઝેરોક્સ કરાવી, એક આ ફોટો, એક આ ફોટો, એક આ ફોટો, એટલે અડધો ફોટો દોરાવીને તો જ સારો લાગે. એટલે અમે આ પસંદ કર્યો હે, કીધું આપણે જે ઠીક લાગશે ને એ ફોટાની મહેંદી મુકાવશું. એટલે આપને આ ઠીક લાગ્યો. એટલે રીતિબેન સારું છે, આવ્યા છે, જો આપને અસલ મહેંદી તો કરી દે હે. તો આવી રીતના આખું એને ત્યાં બધું શીખવાડ્યું જ હોય. એટલે તમે જેવી માગો ને એવી ડિઝાઇન જો આવી રીતના કરી દે બધી.
આ પોર્ટ્રેટ.
આ પોર્ટ્રેટ, હા, જે કે એવી. જો સગાઈમાં આવી રીતના મહેંદી મુકાવો, બધી દોર દે નથી ને. હવે આપણે હમણાં આપણી હાથની મહેંદી થઈ જાય ને એટલે પાછી બતાવી દે. મહેંદી એક નંબર મૂકે છે. હાલ જો આપણે મહેંદી મુકાઈ ગઈ ને આપણે દેવાંશી પપ્પાને દોર દીધા આપણા હાથમાં. અને અત્યારે ગણેશ ચતુર્થી છે એટલે આપણે ગણપતિ બાપા દોર્યા. આપણે દુલ્હન દોર લીધી છે, કારણ કે આપણે આવી દુલ્હન વાળી મહેંદી કરી નહોતી. એટલે આપણે શોખ હોય એ વસ્તુ ગમે ત્યારે આપણે મુકાવી હતી. એટલે આપણે મહેંદીનો શોખ બહુ, એટલે આપણે ભાણીબેન આવ્યા છે તો ભાણીબેન છે મહેંદીના કારીગર, તો આપણે આવ્યા એટલે આપણે એને આગળ મુકાવી જ લીધી, નકર આપણે રાજકોટ મહેંદી મુકાવા જવી પડે. એટલે બેન અહીંયા આવ્યા છે ને, એટલે આપણે એને કીધું મને મહેંદી મૂકી જ દ્યો એમ. કેમ દેવાંશ? હજી આમાં દેવાંશ નહીં મૂકવી છે હાથમાં. હે, તો હું દોરું?
બાબા.
હે?
બાબા.
હવે તો બોલશે જ નહીં. અને મહેંદી કોઈને મુકાવી હોય તો જો આપણે ભાણીબેન તમે જે પ્રમાણે ફોટો દ્યો ને એ પ્રમાણે મહેંદી મૂકી દે, જેવો ફોટો હોય એ પ્રમાણે, ને જેવી ડિઝાઇન પડાવી એવી. આપણે વિડીયામાં નંબર આપી દેવું, એટલે કોન્ટેક કરવો, પણ કોઈને ખોટા ફોન ન કરવા. મહેંદી મુકાવી હોય ને જરૂર હોય તો જ ફોન કરવો, એટલે આપણે વિડીયામાં નંબર આપશું. અને રહેશે ઈ રાજકોટ.
હાથી છે, સાઈડમાં બે પારા બનતા, એટલે એકદમ આપણી મરચી થતી જાય કમ્પ્લીટ. કારણ કે કાલ કીધું હતું કે મરચી આપણી ઢરી ગઈ છે, કારણ કે આપણે ઉગમણા આથમના સાહ છે ને એની હિસાબે થોડીક આપણે વધારે ઢૈરી છે. આમથી પવન આવતો તો આથમનોથી, એટલે આમ નહીમી બહુ. એટલે કીધું હવે આને આપણે રાહ નથી જોવી. પહેલાં તો આપણે રાહ જોઈ તેનું કારણ હતું કે નીચે થળિયામાં ફૂટ થતી હતી, એટલે ફૂટની હિસાબે કીધું જો પારા બાંધશું ને તો ફૂટ ડટાઈ જાય, એટલે ફૂટ નહોતી દાટવી, પણ એ ફૂટ તો બધી ખરી ગઈ, કારણ કે અતિ વરસાદ અતિ, એટલે પછી એ બધી પીરી થઈ ત્યાંથી એની વૈધ અટકી ગઈ અને બંધ થઈ ગઈ ફૂટ. હવે નવેસરથી ફૂટ થાય, પણ હવે આપણે ફૂટની રાહ નથી જોવી, કીધું પારા બાંધી દઈ. જો પાછો વરસાદ આવશે 30 તારીખને આડે ગાળે કહે છે તો વળી પાછી નમશે, અને આ હેતુ થોડોક ટેકો થઈ જાય. અને બીજા નંબરમાં પાંચ ઢહડાઈ જાય ને તો એકદમ જમીન ટકો થઈ જાય, એટલે પાણી રડી જાય. રડે એટલે હા મરચીને પાણી ન લાગે.
મરચીને પાણી ન લાગે, એ ઉપાધિ બહુ હોય.
અને આપણે અત્યારે નૈના આવી છે મહેંદી મૂકીને, જો મને ફોટામાં દોયરો છે, એટલે હાથમાં મારો ફોટો દોયરો છે.
હા, હાથમાં દોર્યા છે, એટલે દેવાંશી પપ્પા નહીં તો બહુ કામ કરવું ઉકલશે.
હા, એકદમ કઈ ઘટે નહીં, કઈ ઘટે મૂકી છે, મારી મુઈસુય કરી દીધી હો, કઈ ઘટે નહીં એવી.
એટલે દેવાંશી અત્યારે જ જોઈ મારી મહેંદી, કારણ કે આપણે મહેંદી મૂકતી ત્યારે એ વાડીએ હોય આવ્યા હતા, એટલે એ તો બહુ ખુશ થઈ ગયા ને.
હા હા, હું નતો ખુશ થઈ ગયો, કારણ
આ આમાં છે ને ડિઝાઇન ઉપર પૈસા હોય, જેવી ડિઝાઇન પછી બે હાથની એ બધી પછી એને ખબર હોય એમ.
હા
પણ મહેંદી એકદમ સરસ એમ,
આવી લગ્નમાં નહોતી મૂકી, એટલે અત્યારે મૂકી, કારણ કે લગ્નમાં હાવ હાદી હતી.
એટલે અત્યારે મૂકી. ત્યારે આવું કઈ હતું નહીં અને સારું નહોતું. ત્યાં ખર્ચા કેવડા, એ તો જેના દીકરીના બાપને ખબર હોય કે આ બધો ખર્ચો શું થાય.
હા, એ ખર્ચાની દીકરીના બાપને ખબર હોય અને દીકરીના બાપની દીકરીને ખબર હોય.
હા,
જો આપણો બાપ વરસના કરોડ રૂપિયા કમાતો હોય ને અને તો દીકરી 20 લાખ 25 લાખ રૂપિયા વાપરે ને લગ્નમાં તો કઈ વાંધો નહીં.
હાલો, હવે આપણે પૂરું કરી નાખો એટલે ગંગા દોવાની ને ગંગા દેવાની છે ને પપ્પા દોઈ દે. મેં મહેંદી મૂકી છે.
હા, જો આ પાછો પ્રશ્ન થાય, તમે મહેંદી 5,000ની મૂકો કે 20,000ની મૂકો, ગાય તો દોવી જ પડે, એમાં નો હાલે.
તો કેમ દઈશું?
એ દોઈ લઈ, મને ખબર, તું એક આઈથે દોઈ લઈ, બાકી મૂકીશ નહીં.
આપણે પારાનું થઈ ગયું છે ચાલુ ને હવારે આ લોકોએ મરચી ઊભી કરી બપોર લગન ને બપોર પછી પારા બાંધવાનું ચાલુ કર્યું. હવે આપણે મરચીની ઉપાધિને એકદમ સરસ થઈ ગઈ. અને એક આયરે પાછા ત્રણ કામ, બે પારા બંધાતા જાય ને વચ્ચે આપણે ચોરીમાં હાથી આઈલે જાય, એટલે કામ ને પાછું વરાપે હારી થઈ ગઈ છે, હાથી હાલે એવી સરસ. કાલ તો આપણે હપ્તો પારવો જો હે, પણ આજ એટલે જ ઉતાવળ હતી કામની એમ. અને આ બધું ચોખ્ખું થઈ જાય, મરચી પારા બંધ એટલે મરચીની રોનક કંઈક સરસ જ આવે એમ. અને હવે બધી હાથી હાલી ગયું છે આખી મરચીમાં, ખાલી રહ્યું છે પાછા આમ આવે એ જ.